હા, આજ નાનકો ગયો છે મારા માણસને લેવા. હવે મારો માણસ હબ આવી જાય ને તો અમારે થોડુંક કામ ઓછું ભાગ આવે.
મોટા દાદા હારું,
લે, એટલે તું કેમ ક્યાંથી વજાવ્યો?
હું તો આમ થઈને આમ થઈને આમ થઈને ફરીને અહીંયા આવ્યો.
તો નાનકો તને લેવા આવ્યો
હવે એ તો મને ક્યાંય મળ્યા જ નથી.
નહીં?
નહીં,
હાલ ને, તો એ તો આગળ આવી છે સ્ટેશન મેલી પાછો.
હા એ તો એમ જ ને પછી પાછા વૈયા છે. એ તો
આ તું સારું કર્યું આવી ગયો તે.
હું હરખો બે જાઉં, પેલા આ સપલા બપલા કાઢી નાખો.
હા, બે બે હવે અને પોરો ખાન પછી બેહું બેહું પાઈ લે.
એ ઓ પોરો ખાવા ગયો, પેલા થોડો પોરો ખાઈ લઉં કે નહીં પછી.
હા બસ, લે એમ કર, તું તાર પોરો ખાઈ લે.
હા એ આમ ફરી ફરીને હાલીને આવ્યો, બહુ થાકી ગયો.
એ હા, પોરો ખાઈ લે પોરો.
એ હા
એક નવો ધંધો કરવો પડશે. કેટલી પણ આવા આ વર્ષમાં મંદી વર્તાને ખબર છે, વાત જ કરવામાં એમ. હવે છે ને કોકને છેતરવાનો ધંધો આ શરૂ કરવો. લાવ્યો છો વીસ રૂપિયાના ગોળા. હવે છે ને ગમે તે વ્યાપાર તો કરવા જવું પડશે ને, ગમે તે એમ ગોળા ગુલ્ફી ગોળા ગુલ્ફી ગમે તે વેચી નાખવા. વેચી તો પડે જ તે. હવે મૂળ તો મારા બાપ દાદાનો ધંધો રહ્યો ને ત્યાં, આવું બધું કામ તો કરવું કરવાનું હોય ને ગમે ત્યાં. હાલ એને પેક કરવા માંડું. હા હા, તો અહીંયા છે લે. હા, હવે છે ને લાવ્યો છું પાંચ રૂપિયાના સિંગ ભજીયા, ચોમાસાના ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ ભજીયા, એમ કરીને ગમે ત્યાં વ્યાપાર કરવા માંડું. પાંચ રૂપિયાના ભજીયા મારે બસો રૂપિયાના કરવાના છે. હવે હવે આવો કાંઈક ધંધો શીખીએ તો કાંઈક ઘરમાં પૂરું થાય, નકર શું થાય ને આમાં. એટલે આ એક વધી ગયો, એ ચાર જ હોય ને એના. હા હા હા, બસ રેડી. હા, હાલો, ચોમાસાની હારા મારી ગોળા ગુલ્ફી લેવી છે કોઈને? હાલો, ચોમાસાની ગોળા ગુલ્ફી લેવી છે કોઈને?
મોટા દાદા,
પ્રખ્યાત
હા,
આ કોક હાથ પડે હે, બહુ ભૂખ લાગી હો.
એ ગોળા ગુલ્ફી લેવી, ગોળા ગુલ્ફી લેવી.
હાથ કર, હાથ કર અહીંયા.
એ ભાઈ અહીંયા આવો તો,
બોલો બોલો બાપા.
હું તમે વેસો છો?
ચોમાસાની સ્પેશિયલ ગોળા ગુલ્ફી.
એ આ તો સોમાની
હે
હા, ચોમાસા માટે હારા મારી ગોળા ગુલ્ફી. જો એક એક ગુલ્ફી ખાય ને અને ચાર મહિના તાવ ન આવે.
હા, શું કે છે?
હા, એ મારી જુબાન છે.
નગર તું આમના અમને સોમા ને ગુલ્ફી, સોમા ને ગુલ્ફી અત્યારે નગર ખવાય નહીં હો.
ના ના, અમારા અમારા લોહીમાં એવું નથી, અમે ખોટું બોલીએ એવું અમારા લોહીમાં નથી.
તો તો લઈ જ લ્યો.
હા તો લઈ લઈએ.
આ છે ને બાપા, ચોમાસા માટેની સ્પેશિયલ ગુલ્ફી આવે.
હા હા,
એક વખત ખાય ને એક ગુલ્ફી ચાર મહિના બીમારી ન આવે એમ.
હા, આ શું કે ને, નકર હું પાછો આ ગુલ્ફી ખાવા એટલે હલવાઈ જાઉં છું હો.
હા હાચું હાચું. ગળાના હંભો
હા તો આપ ગુલ્ફી હાલ બે આપી દે.
બે જ જોવે.
મને તો મને તો રહ પડવા મળ્યો હો.
તો બે જ ને.
હવે લઈ લો લઈ લો.
હાલો હાલો આપો હાલો.
એ દાદા ઉતાવળ રાખો ને, આપો ને, રહ પડવા મળ્યો હવે.
હા હા લ્યો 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 બાપા,
હા, આ આ સોમાહાની ગુલ્ફી છે.
લ્યો બાપા. હા સ્પેશિયલ ગુલ્ફી હારે મારે
તમે પણ બહુ મોટી રાખો હો.
તો ત્યાં કેદુનું ચાલુ કર્યું?
પણ
બસ એ પાંચ દી છે.
પાંચ દી છે.
હા હા ધંધો કરવો પડે તારે, મારે આમાં સારું છે.
હા, ધંધો ધંધો ચાલુ રાખજે આમના.
હા અરે ઉપડી ગયો ધંધો આ મારા ગુલ્ફી ગોળા ગુલ્ફીનો.
આ તો હારો, પણ ચાલુ રાખજે, બંધ કરતો નહીં હવે.
હા હવે નો બંધ, હવે બંધ થાય નહીં ગોળા ગુલ્ફી વેચવાનું.
આ કેટલા વાળી છે પછી?
બે લેવન છે કે એક લેવન છે?
ગુલ્ફી બે લેવાની છે.
તો એક ના નેવું રૂપિયા,
આ એક ગુલ્ફીના નેવું રૂપિયા, એટલે પાંચ વાય હો.
એક એક ગુલ્ફીના નેવું રૂપિયા. બે ગુલ્ફી જોતી હોય ને તો દસ રૂપિયા આપો.
પણ આ પાંચ વાળી ગુલ્ફી હોય
ના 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 નેવું વાળી છે.
કેમ? આ સોમાહાની છે એટલે.
આમાં તો આમાં સ્પેશિયલ બનાવેલી છે ચોમાસા માટેની, એટલે જ તમને કહું બાપા. હારે મારી ગુલ્ફી આવે મારા બાપ.
હા એવું હે.
હા હા
હા તો હારું હાલ, આ બે રાત છે.
બાપા ભૈયા ભૈયા કઈ જોવે? ગરમ ગરમા ગરમ છે.
એટલે કેટલા ના પૈસા?
પૈસા
લે ભૈયા બાપા, ભૈયા મારા બાપ, ભૈયા પૈસા નહીં ભૈયા.
પૈસા નહીં. હા તો હારું હાલ, શું છે પાંચસો નું?
પાંચસો ને પંદરસો.
પાંચસો પૈસા ના પંદરસો રૂપિયા
હા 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 આ ઘરે બનાવેલા છે,
ઓય બહુ મોંઘા છે.
ઘેરે બનાવેલા છે.
ઘરે બનાવેલા છે.
તો તો મીઠાઈ છે હો.
આ પૈસા મારા પૈસા તમે ગરમા ગરમ ખાઓ ને તો દસ વર્ષ દસ વર્ષ તમારે આયુષ વધે.
હા એટલે તો એટલે આ પંદરસો રૂપિયા લેતો છે,
હા હા, પણ મીઠાઈ છે હો પાછા.
હા આ આયુષ, આ પૈસામાં આયુષ વધે, આયુષ ઉંમર વધે, હા
હા
એવું થાય ને.
આયુષ વધે. હા આ વધા વધે.
તો આપી ગયો હો બાપુ,
હા તો પાંચસો પૈસા દેતો તા,
હા તે સારું, હાલો આપો આપો આપો.
બે અઢીસો અઢીસો ના બે બે ભાગ કરી નાખજે.
હા બે બે ભાગ કરું, બે ભાગ કરું.
હા, એક મારા માણસ ને ને એક મારે, બે ને અઢીસો અઢીસો ખવાય ને.
હા તે એમ કરું, એમ કરું, લ્યો એમ કરું.
નહીતર એમની બે પા બાજી એટલે.
હા હા આ ડોહાને કાંઈ ન હોય, શેતી જવાના હોય. હું બે બે ભૈજા દેવાના છે, ભલે ને પૈસા લઈ લેવું ને એમાં શું થઈ ગયું? એક તો વધે છે. હા એક પાછું મૂકી દો લ્યો.
એ ઉતાવળ રાખો ને, ભૂખ લાગી છે બહુ.
હા બાપા હા, મારે તમને ઓછા નહીં જ દેવાના બાપા, મારા બાપ.
હા હા તો વાંધો નહીં.
મારે પૂરા પૈસા લેવા, પૂરા ભજીયા દેવાના હોય એવું હોય ને તો મારા બાપ.
હા હા તો અમારે પૈસા પૂરા દેવાના હોય ને.
હા તો એટલે થોડીક મારા બાપ ખમો ને.
ચટણી બટણી કઈ રાખો કે તે મગાઈ લો મગાઈ લો.
હા બધું ઘડી ખમો, ઘડી ખમો, મંગાવી લો હો. બાપાનું ઉતાવળ બહુ પછી. આ બેને છે ને બબ્બે ભૈયા દઈ દઉં, રૂપિયા પંદરસો લેવાના છે અમારે. મારે મહિનો થઈ જાય, મહિનો ભરાઈ જાય એમ. હા
મોટા દાદા તો બહુ વાર લગાડી. હું
લે ગોળા.
એ બાપા, આવડા આને આ તમારા અને આ તમારા, બે ના નોખા નોખા આપ્યા.
હા, હા તે હારું લે. હા હા, અઢીસો અઢીસો કર્યા ને.
હા હા હા,
હવે અમારા ચા કેટલા?
સુગંધ બહુ મીઠી ના
પંદરસો ને નેવું રૂપિયા કેટલા થાય?
પંદરસો નેવું.
હાથી બે ભેગા કરો કેટલા થાય?
પંદરસો નેવું.
મને મશીન મારીને હિસાબ કરી ગયો એટલે આ ગોડું મારે. પેલા પંદરસો આપો, પછી પચાસ રૂપિયા આપો.
હા, પોસાય છે ને?
પણ હું કહું તમને સમજાવું, પેલા પંદરસો આપો એટલે હું તમને હમણાં હિસાબ કરાવી દઉં, દેશી હિસાબ.
હા હા,
પંદરસો આપો લ્યો.
પણ તું ભેગા બોલ ને ભાઈ, હું હિસાબ કરી દઉં, બોલ.
ભેગા મને એમ એમ મને દસ દસ નું પેલા પંદરસો આપો, પછી પચાસ રૂપિયા આપો, પછી પાંચ રૂપિયા આપો.
હા હા હા,
એ એમ કે પંદરસો ના પસા આપો એમ.
હા એમ એમ એમ,
એમ. હા હા
પંદરસો ના પસા
હા પંદરસો ના પૈસા આપો.
હા, એને આપો પસા.
તો
આપણે મોટા દાદા વાડીએ કોઈ ગયા જ્ઞાન હાલે જ આવે, પણ ઘડીક રહે જ આવે, પોરો ખાય.
હાલ ઘડીક રહીને જઈએ. હા હા, પોરો ખાઈને જઈએ.
એ હા,
ચોમાસાની ગોળા ગુલ્ફી સ્પેશિયલ સ્પેશિયલ.
લે મીઠા દાદા,
હાલો
ઓ
આ સંભળાય છે?
ચોમાસાના ગરમા ગરમ ભજીયા.
અવાજ.
ગરમા ગરમ ભજીયા એમ.
હાલો ચોમાસાની ગોળા ગુલ્ફી
એ
એ ઉભા રહો, ઉભા રહો.
લેવી છે કોઈને?
ભાઈ ઉભા રે, હા
હા હા,
બોલો બોલો બાપા.
હું ઓ
બાપા ચોમાસા માટે સ્પેશિયલ ગુલ્ફી લેવી? ગોળા ગુલ્ફી લેવી છે તમારે બાપા?
હા હા
મીઠા બાપા લેવાની છે?
લઈ લો, લેવાની છે ને.
પાછો તો ગુલ્ફી રાખો, ચોમાસાના ગરમ ગરમા ગરમ ભજીયા રાખો,
હા,
ભાઈ જાય તી હે
ભજીયા રાખો. હા એ સ્પેશિયલ જ આવે.
તો
ગરમા ગરમ
હા મારે મોડું ન હાલે, ગરમા ગરમ.
તો અઢારસો માં બે આપી ગયો. હાલો,
અઢારસો બે આપો તો.
બાપા બે હજાર આપજો ને બાપા, હું લ્યો છે ગરીબ માણસને હેરાન હેરાન કરો એમ કહું.
એ તાકા કલ્લા હે તીરા.
મારા ઘરે તો પચાસ રૂપિયા જ છે.
લે
અહીંયા કઈ ધંધો થાય એવું લાગતું ના મને. હાલો હાલો ભાઈ, હાલો ચોમાસાની સ્પેશિયલ.
એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
આપણે હે ને એક લઈ લેવી, એક પછી બે ખાઈશું.
હા એમ કરો એમ કરો. હા જ્યાં લે લે છે ને એમાં હું લાવો બાપા લ્યો સ્પેશિયલ ચોમાસા માટે પ્રખ્યાત.
એલા બહુ મોટી હે હો.
બાપા તમને ભજીયા આપું?
હા, બે આપો.
આપું ને? કેટલા આપું? પચાસ ગ્રામ?
હા
હાલો પચાસ ગ્રામ આપું. લ્યો હાથ ધરજો જરાક. પચાસ પચાસ ગ્રામમાં છે ને બાપા પડીકું ન આવે. લ્યો
એ
તમને ભજીયા આપો?
હા,
હા,
કેટલા આપો?
અઢીસો આપી ગયો ને.
એ કેટલા લે?
અઢીસો?
હા,
સારું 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 આપો હો બાપા.
લા હટ આપ ને,
આપો આપો બાપા.
ભૂખ લાગી છે.
હા બાપા આપો, ખમો ને મારા બાપ, ખમો ને, ઉતાવળા બહુ પાછા. યો બાપા આ ભાઈ ગયા.
કેવા છે?
યો બાપા આ એક ગોળા ગુલ્ફી.
ઓય બાપા, ઓય બાપા રે, આમ જો તો ખરી કવડી મોટી.
બહુ મોટી તો છે દાદા. અરે ગોળા,
બોલો ને બાપા.
હવે બીજું કઈ છે? હવે હજી અઢીસો હોય તો લાય ભાઈ જા.
હા આપો બાપા. તો પચીસો રૂપિયા થાય.
પેલા કે બે હજાર,
પાછા તમે અઢીસો માચ્યા ને માજ્યા ને મારા બાપ,
તમે તો હવે ભાવ કર્યા આજ તો.
મારા મારા બાપલિયા પૈસા તો થાય લેવા પડે ને, મારે ધંધો હાંકવાનો છે.
એ હા ભાઈ, હા એ હા. હવે હું
હાલ્યો
તમારો હિસાબ કરી લો છો હવે.
પચીસો રૂપિયા આપો ને બાપા.
થોડાક ઓછા કરો હવે.
બે હજાર અને પાંચસો રૂપિયા આપો.
ઓ હે, બે હજાર ને પાંચસો એ હરખું ન છો.
મારા બાપ ધંધા પર શરમ ન હોય, વ્યવહારિક થતું દેવાનો હોય એમ.
ઓછા હે થોડાક
હાલ આવો તો ખરા.
થઈ ગયા ને?
ઉભા રહો ઉભા રહો, મને હિસાબ કરવા દો. હા હા મીઠા બાપા, તમારા બે રૂપિયા વધ્યા છે, લ્યો તો.
હો તો લાવો. હા
હા લ્યો લ્યો, ધંધામાં શરમ નહીં બરાબર.
હા
લ્યો બાપા લ્યો, આપી દીજો જરાક ઓલાને.
લાવો.
હાલો બાપા હું જાઉં હો હવે.
એ
એ હા, મારે હવે મોટા દાદા ને વળી આટો મારવા જવું ને આપણે.
જવું હા
હા બા, હવે મોટા દાદા ઘરે આવી ને આ ગુલ્ફી ને એવું આપણે ખાવી બધા ના પછી.
હો હા હા
હાલો હાલો, આ ગુલ્ફી લઈ લે. બા
હા
હવે આપણે છે ને ખાઈ લઈએ,
હા હા, ખાઈ લઈ, ભૂખ બહુ લાગી છે.
ભૂખ લાગી ને?
હા હા
હા તો ખાઈને પછી તું બેહું બેહું પાયા.
હા, ભેહું ને પાયો તરસી છે હવારની.
હા આજ આ નાનકો પાછો તને લેવા ગયો ઈ ઈ જ જાવો પાછો.
હા, ઈ તો ત્યાં રહી ગયા, કોને ખબર હવે.
હવે આમાં બધું મારે હરખું થયું, તું આવ્યો ત્યાં નાનકો ગયો, મારે તો બધું આમ થયું હવે.
હા, એ વાત તો હાચી.
એ મોટા દાદા,
એટલે આવો આવો એ મીઠા,
લા પણ અમે તો ઓલી વાડી ગયા હું,
પણ તને ખબર તો છે મારું કઈ ઠેકાણું હોય ને.
પણ બાળકો વાડીઓ ને આમ હું રાખો.
બેહો બેહો, લ્યો બેહો બેહો.
પણ હવે મારે આમાં બધી વાડીએ મારે આંટો મારવા જવું પડે.
આ નાના દાદા ક્યાં ગયા?
નાનકો અમારા માણસને લેવા ગયો સ્ટેશનમાં, ત્યાં મારો માણસ અહીંયા વહી આવ્યો, નાનકો આને લેવા ગયો.
એમ છું ને. લા મોટા દાદા, હા ભાઈ, અમે તો ગોળા ગુલ્ફી લાવ્યા.
હા ગોળા ગુલ્ફી લાવ્યા.
હા,
હા,
અને આ શું છે?
એ
ગરમા ગરમ ભજીયા.
તો તો એટલે અમે લીધું એ.
કેટલાનું કેટલાનું છું?
હે હવે જે લીધું એ અમે મારા માણસ હાટું ને મારી હાટું લીધું અને તમે લાવ્યા,
હા તો હાલો ખાવી હવે.
તો એમ કરીએ આ ખાઈ લઈએ.
હા હું
એલા એ ભાઈ કા
હમ
એલા એ ભાઈ, આ અમે આ બે હજાર ના સિંગ ભઈજા ને માટલા ગુલ્ફી લીધી, પણ કાંઈ આમ ભાઈ.
મારું નામ હું ગોળો, એટલે જ મેં ગોળા ગુલ્ફી નામ રાખ્યું. ના કાંઈ ન્યા હું થોડો કોઈથી છેતરાવ, હું તો બધાને છેતરાવ મળે. હું મારી છઠ્ઠીમાં હાસુ નથી જોયો.
દાદા, આમાં તો બે જ છે. હું
આમ
એલા આ આપણે ભૈજા લીધા, ગુલ્ફી લીધી, આ ગોળો પણ કેવો પડે હો.
હા
પાછો કે સોમાહાના ભૈજા સોમાહાના ભૈજા કરીને. એ ભાઈ, આ સિંગ ભૈજા આપણને આપી ગયો, અને પાછો કે સોમાહાની ગુલ્ફી સોમાહાની ગુલ્ફી કરીને આ છોકરાનો લોલીપોપ,
હા ગુલબી બધું આપને છેતરી ગયો.
આ લોલીપોપ આપણને લોલીપોપ જ કરાવી ગયો.
હા,
તમે જોવો તો ખરા. હે ભાઈ,
આમ
આમ કાંઈ હોય?
આ ગોળો ક્યાંક અહીંયા ને અહીંયા વાય ને તો હાલો ક્યાંક વાહે જઈએ.
હા એમ કરવી.
હાલો ચોમાસાની ગોળા ગુલ્ફી, હાલો ચોમાસા માટેની ગોળા
હે આ જો અહીંયા ને અહીંયા ક્યાંક બોલે હો.
હા
ગુલ્ફી,
એ આવ્યો
આરો અવાજ આવે છે.
સારામાં સારી ગોળા
આવ્યો, એ આવ્યો આવ્યો, એ
એ ગોળા
ગુલ્ફી.
આવ્યો.
અહીંયા આય તો,
એટલે ભાઈ
મારો ગોળો લેવો.
અહીંયા આવે. હાલે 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 હે
એ ગોળા દાદા, ઉભા રહ્યો.
હાલે હાલે.
એ મારો ગોળો લેવો.
એટલે ગોળો તો ગયો.
લે આ લે.
ધંધા ન કરે હો કોઈ દે. માણાના ક્ષેત્રના ધંધા ભાળાય છે, પછી મારે તો વાહ વાહ દોડે જ ને. હાલો હવે થોડો પોરો ખાઈ લો.
હે ગોળા, એ હાલે હાલે.
એટલે આ પાછો આવ્યો બાબા.